નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કરજણના વિરજઈ ગામેથી પસાર થતી ઢાઢર નદીમાં હજારો માછલીઓના મોત નીપજ્યા. કેમિકલવાળું પાણી નદીમાં ઠલવાતું હોવાના કારણે માછલીઓના મોત થયા હોવાના ગ્રામજનોનો આક્ષેપ. અગાઉ પણ નદીમાં કેમિકલ નાખતા ઈસમો ઝડપાયા હતા, ત્યારે આજરોજ વિરજઈથી લઈ કોટણા ગામ સુધીના નદી કિનારે લાખોની સંખ્યામાં માછલીઓ મૃત હાલતમાં મળી હતી, જેથી ગ્રામજનોમાં રોષ જોવા મળ્યો હતો. કેમિકલવાળા પાણીથી પશુઓ અને મનુષ્યને પણ નુકસાન થઈ રહ્યું છે. એક સાથે લાખોની સંખ્યામાં માછલીઓના મોત લઈ લઈ નદી કિનારે તીવ્ર દુર્ગંધ ફેલાઈ રહી છે.
સમસ્યા એવી છે કે દર વર્ષે છે ને આ નદીમાં, ઢાઢર નદીમાં કેમિકલ છોડવામાં આવે છે અને કેમિકલથી જે અમારા ગામના ગ્રામજનો જે નદી કિનારે પશુધન ચરાવતા હોય એ કેમિકલવાળું પાણી પીવે છે, એનાથી પશુઓને પણ નુકસાનકારક છે. બીજું કે કેમિકલથી જે અસંખ્ય સંખ્યામાં આ માછલીઓ જે વિજયથી બાજુનું ગામ કોટના, સોખડા, વંછરા દરેક જગ્યાએ આજે જે મચ્છીઓ ઠપ્પા વાગી ગયા છે, કેમિકલથી મરી ગયેલ છે.
આ અત્યારે ઉનાળાની સિઝન ચાલે છે, તો આ ઉનાળાને લીધે આવું નથી થયેલું?
ના, એવું નહીં, ઉનાળાના લીધે એવું નહીં થયું. આ કેમિકલથી રાતની દરમિયાન અમુક કંપનીઓ જે જે પોર્ટ જીઆઈડીસીની છે એ કેમિકલ રાત્રિ દરમિયાન ઠાલવી જાય છે, બરાબર. હવે એ કઈ ઠાલવે તે ખબર નહીં, પણ અગાઉ મિરાજને ટીકરિયાની અંદર જે કોહ વચ્ચે કોહ આવેલો છે એની અંદર ઠાલવતા હતા લોકો, અગાઉ પકડેલું પણ છે.
તો આ બાબતે તંત્રને તમે જાણકારી આપેલી છે કે નહીં? તંત્ર રજૂઆત કરે છે?
તંત્રને અમે કેટલી વખત રજૂઆત કરી, એ એકવાર પકડેલા બી છે, પણ આ આ બાબતે એ સજાગ રહે એવી અમને તંત્ર દ્વારા માંગ કરીએ છીએ.
ભાઈ,
કરજણ તાલુકાનું વિરજઈ ગામ ઢાઢર નદી પ્રસાર થાય છે, એમાં વારંવાર કેમિકલ છોડવાથી લાખોની મચ્છી મરી જાય છે અને અમારા પ્રાણી પણ નદીનું પાણી પીવા છે જતો આવતો અને ચોમડીના રોગ થાય છે. બરોડાથી તે કોટના લગીનના ગામો ટોટલ આ ઢાઢર નદી પાવાગઢના ડુંગરમાંથી પવિત્ર નદી હતી અને ગંદી કરી નાખી છે અને કોઈ ધ્યાન દોર્યું નહીં.
આ આ બાબતે તમે રજૂઆત કરો છો ખરા?
વારંવાર રજૂઆત કરેલી છે, આઠથી દસ વાર મેં રજૂઆત કરેલી છે કલેક્ટર સાહેબને.
અત્યારે ઉનાળો છે, તો આ ઉનાળાને લીધે આ માછલીઓના મોત?
નાના કેમિકલ છોડવાના કારણે કોઈ કંપનીવાળા કેમિકલનું કોઈ કલેક્ટર સાહેબે કે કોઈ ધ્યાન આપ્યું જ નહીં. વારંવાર કેમિકલ રાતે છોડા છે.
શું નામ તમારું?
કે એમ પડિયાર, કાલદાસ મગન પડિયાર.